વલસાડના ડુંગરી હાઈવે પર આવેલા કેએફસી રેસ્ટોરન્ટમાં ખોરાકની ગુણવત્તામાં બેદરકારી મળી આવી છે. ગ્રાહકોને વાસી બર્ગર પીરસવામાં આવ્યા હતા. ડાઇનિંગ એરિયામાં માખીઓનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. ડેઝિગ્નેટેડ ઓફિસર એ આર વલવીના નેતૃત્વમાં ફૂડ સેફ્ટી ઓફિસર બીકે પટેલ અને આર એમ પટેલની ટીમે રેસ્ટોરન્ટમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ચિકન બકેટ અને સ્પાઇસી ચિકન ક્રિસ્પર બર્ગરના નમૂના લેવામાં આવ્યા. તંત્રએ રો મટીરિયલના પણ નમૂના લીધા છે. આમાં ડેવિન્સી hazelnut syrup, neo culinary black sauce, neo foods pickled dill slice, Cremica mayonnaise અને ટેસ્ટ ક્રાફ્ટ મોજીટો સિરપનો સમાવેશ થાય છે. આ તમામ નમૂના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ફૂડ સેફ્ટી નિયમોના ભંગ બદલ રેસ્ટોરન્ટનું લાયસન્સ ત્રણ દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. સુધારો ન થાય ત્યાં સુધી રેસ્ટોરન્ટ બંધ રાખવાની નોટિસ આપવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જણાવ્યું કે લોકોને સુરક્ષિત અને